નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના તાજા બજાર ભાવ વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજના તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો.
આજના કપાસના બજાર ભાવ: જામનગર 1000થી 1440, જામજોધપુર 1180થી 1446, જામખંભાળિયા 1350થી 1451, જેતપુર 1185થી 1501, જુનાગઢ 1000થી 1330, ચોટીલા 1200થી 1400, હળવદ 1200થી 1443, બાબરા 1175થી 1485, અમરેલી 1000થી 1429, બોટાદ 1115થી 1475, પાલીતાણા 1200થી 1503, ભાવનગર 1121થી 1412, પાટણ 1200થી 1459, વિજાપુર 1250થી 1464, ખેડબ્રહ્મા 1325થી 1440.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.